અને ઊભા પાકને નુકસાન થયું એટલું જ નહીં વરસાદના વિરામ બાદ હજુ પણ ખેતરોની અંદર પાણી ભરાયેલા છે ત્યારે દિવેલા કપાસ અડદ મગફળી અને કપાસના પાકને નુકસાન થયું છે જેને લઈ ખેડૂતોએ હવે સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે સાથે જ માત્ર પાક નુકસાન નહીં જમીન ધુવાણનો પણ સર્વે કરાવવામાં આવે અને યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગ ખેડૂતોની છે પાટણ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી અવિરત વરસાદ વરસ્યો છે અને ખેતરો છે તે બેટમાં ફેરવાય છે એબીબી અસ્મિતાની ટીમ છે તે રિયાલિટી ચેક કરવા પહોંચી છે આપને હું દ્રશ્યો બતાવવા માગીશ આ દ્રશ્યો છે સમી તાલુકાના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો તમને એક બાજુ તો એવું લાગશે કે આ કંઈક તળાવના કે નદીના દ્રશ્યો છે પરંતુ આ છે ખેડૂતોના ખેતરોના દ્રશ્યો છે તમામ ખેતરોના અંદર ઢીચણ સમા પાણી ભરાય છે અને તમામ પાકના અંદર હાલ તો ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવે છે જ્યારે એબીપી અસ્મિતાની ટીમ અહીં પહોંચી છે ત્યારે ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ એક આજીજી કરવા છે કે જે પાક નુકસાની છે તેનું વળતર આપવામાં આવે એની વાત કરવામાં ખેડૂતો દ્વારા કપાસ કઠોળ ઘાસચારો બાજરી તમામ પાકનું વાવેતર વાવેતર કર્યું હતું તે પણ સમય નજીક હતો પરંતુ છેલ્લા ઘણા દિવસોથી જે અવિરત વરસાદ વરસ્યો છે તે બળી ગયો છે ખેડૂતોમાં તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો ખેડૂતો પોતાનો પાક છે તે હાથમાં લઈને ઊભા છે એટલે કે જમીનના અંદર જે પાક પલળ્યો છે અને પાક પલળવાના કારણે તેના તમામ મૂળિયા છે તે પલળી ગયા છે અને પલળવાના કારણે ખેડૂતોને મોટો નુકસાન વેઠવાનો વારો આવ્યો છે હાલ તો કહી શકાય કે જે રીતના જિલ્લાના અંદર ખેડૂતો માટે એક મોટી નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે હાલ કહી શકાય કે સમી તાલુકાના જે ખેડૂતો છે તેમણે મોટા પ્રમાણમાં વાવેતર કર્યું તો હાલ તમામ વાવેતર પર નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ સમી તાલુકામાં વરસાદે તારા જ તારાજીના દ્રશ્યો સર્જાય છે આપને હું દ્રશ્યો બતાવવા માગીશ પહેલાં તો આ દ્રશ્યો છે કંઈ તળાવ કે નદીના નથી પરંતુ આ ખેતરોના દ્રશ્યો છે તમે દૂર દૂર સુધી જોઈ શકો છો કે તમામ ખેતરોના અંદર ડીચથી પણ વધુ પાણી ભરાય છે એટલે એ બી બી અસ્મિતાની ટીમ છે આ પાણીના અંદર પણ ખેડૂતોની જે માંગ છે તે માંગ શું છે તે સાંભળવા પહોંચી છે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ખેડૂતોએ મોઘા ભાવના બિયારણ ખેડ ખાતર કરીને પોતાની જમીનમાં વાવણી કરી હતી કે મગફળી કપાસ એરંડા સહિતનો પાકની વાવણી કરી હતી પરંતુ જે પાક છે તે પાક તે તમામ પાક પાણીના અંદર ઘરકાવ થઈ ગયો છે હાલ તો ખેડૂતોની હાલત દયનીય બની છે બીજી તરફ ખેડૂતો એક બાજુ માંગ સરકાર સમક્ષ કરી રહ્યા છે કે જે નુકસાનથી જે નુકસાનનું જે સર્વે છે સર્વે વ્યવસ્થિત રીતે કરવામાં આવે ને ખેડૂતોને છે તે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે પરંતુ જોવાનું એ રહેશે કે સરકાર ક્યારે આ જમીનોનું જે જે જમીનોનું સર્વે કરે છે ક્યારે એમને વળતર આપે છે તે જોવાનું રહેશે હાલ હું પણ જે અંદર ઊભો છીએ તે ઢીચણ સમા સુધી પાણી છે આગળ જઈએ તો તેનાથી પણ વધારે પાણી છે એટલે હાલ તો ખેડૂતે જે તમામ પાકનું જે વાવેતર કર્યું છે તમામે તમામ પાક છે હાલ તો નિષ્ફળ થઈ ગયો છે એજ એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ અમારે ખેતર જાય એવી જગ્યા નથી રસ્તા સારા નથી પાક બધો નિષ્ફળ ગયો છે ઢોરા માટે ઘાટચારો નથી કપાસ પણ જતો રહેશે જુવાર બાજરી તમામ વસ્તુ બધી નિષ્ફળ જઈ છે હવે તો અમારા પાસે કાંઈ નથી વાવેતર કર્યું એમાં પૈસા હતા એ નાખી દીધા છે હવે કઈ અમારી પાસે રહ્યું નથી હવે અમે શું કરીએ કોઈ જગ્યાએ હતા બધા તૂટી ગયા છે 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 પાણી બહુ આવ્યું ધોરણ થયા અને ટોટલી પાક નિષ્ફળ ગયો એટલે અમારી સરકાર સામે એવી માંગ છે કે અમને વળતર આપે તમે જોઈ શકો છો પાછળ બધે પાણી ભરેલા છે અહીંયા વરસાદ બહુ પડ્યો છે આથી બધા પાક બહુ ખરાબ સ્થિતિમાં આવી ગયા છે તમે આ બાજુ જોઈ શકો છો આ જુવાર છે આ બાજુ પાછળ મગફળી હતી આ પીલી સાઈડ કપાસ હતા બધો પાક ફેલ થઈ ગયો છે બહુ મોંઘા ખર્ચે વાયેલું હતું બધું પણ અત્યારે કશું રહ્યું નથી અતિશય વરસાદ આવવાના કારણે અને હજુ પણ પાણીનો પ્રવાહ અહીં પણ ચાલુ જ છે